આમ આદમી પાર્ટીના Raju Karapda છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની સાથે થઈ રહેલા અન્યાય હોય કે પછી લોકોની સાથે થઈ રહેલા અન્યાય હોય, તે દરેક વાતને લઈને અવાજ ઉઠાવતા હોય છે. ત્યારે આ વખતે ફરી એક વખત Raju Karapdaએ PGVCLના અધિકારીઓનો ઉધડો લીધો છે. શું છે સમગ્ર વિગતો જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં લોકોની સાથે અન્યાય થઈ રહ્યો છે, પરંતુ ક્યાંક કોઈક આ વિષયને લઈને બોલવા માટે તૈયાર નથી. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે PGVCLની, તો PGVCLના કર્મચારીઓની અવળચંડાઈ સામે આવી છે. સમયસર કામ નહીં કરી ખેડૂતોને હેરાન કરી રહ્યા છે અને સાથે જ કલમ 126નો દુરુપયોગ કરીને ખોટા દંડ ફટકારી રહ્યા છે. ત્યારે આપ નેતા એટલે કે જે Raju Karapda છે તેમને Chotila ની બંને કચેરીઓના અધિકારીઓને રજૂઆત કરી હતી ને ખાસ કરીને તે લોકોનો ઉધડો પણ લીધો હતો. સૌથી પહેલા તો Raju Karapdaએ રજૂઆત કરતા તે લોકોને શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
हमारी मांग है, हमारी मांग है, PGVCL, PGVCL, हमारी मांग है, हमारी मांग है।
આ ખેડૂતને જવાબ દીધો છે, રેકોર્ડિંગ છે. કર્મચારી આવશે તો થશે ને કર્મચારી નહીં આવે ને તો 5 દિવસ સુધી નહીં થાય. આવા જવાબ તમારી ઓફિસોમાંથી મળે છે. આ તમે નોટ કરજો. હું અપેક્ષા રાખું છું કે સંબંધો કાયમી જળવાઈ રહે. આ મુદ્દે ફરી વખત આ ઓફિસે ના આવવું જોઈએ. ભાઈ, મહિનાવાળા ક્યાં ગયા? મોટા કાંદાહર કેટલો ટાઈમ થયો?
એક મહિનો થયો. એક મહિનામાં એક દી આવી.
એક મહિનામાં એક દિવસ લાઈટ આવી છે એમને.
કાલે રાત્રે સિંગલ ફેસ કર્યું.
કાલ ચાલુ થઈ બેન.
ફોન કર્યો તો મને જવાબ નથી દીધો. મને કે તમારું શું નામ છે, ક્યાંથી બોલો છો, શું છે કે.
મેક્સિમમ.
એ ફીડર રાજુભાઈ નાનું કરવા ઘણી વખત રજૂઆત કરી છે.
આપણે જે ઓલો હાઈવે
તમારે પૂરતા વોલ્ટેજ આવે છે? પૂરતા વોલ્ટેજ
આવતા જ નથી.
આવતા જ નથી પૂરતા.
તમારા કેટલા આ લોકોને હજુ 8-9 ગામ છે કે એમાં કઈ ઘટ્યું છે?
ના, મગરીખડા, કાંધાસર ને મોરસલ બાજુ.
નહીં, મારું એ કહેવાનું, પૂરતા વોલ્ટેજ આવતા નથી. ફીડર ટૂંકું કરવાની વાત હતી, થયું છે કે હજુ નથી?
અહીંયા હાઈવે નીકળે છે, નેશનલ હાઈવે, એના કારણે ઓબ્જેક્શન પડેલું છે.
પણ એ તો બે ગામ બે સાઈડ રહ્યા છે, મગરીખડા અને કાંધાર.
ઓબ્જેક્શનમાં તમે બીજેથી બંધ કરો, ગમે તે કરો, અમારો વિષય એટલો છે કે ઓબ્જેક્શન ગમે ત્યાં પડ્યું, હાઈવે વાળાને હાઈવે અને PGVCL બાદ છે, એમાં ખેડૂત શા માટે ખેડૂત મરે?
ના, એનું અમે સોલ્યુશન લાવી દઈશું.
અમને પૂરતા વોલ્ટેજ સાથે અમારે લાઇટ જોઈએ છે. વિષય આટલો છે. તમે કેવી રીતે આપો છો એ વિષય તમારો છે, બરાબર છે? ફીડર તમે ટૂંકું કરો, લાંબુ કરો, તમને સારું લાગે ફીડરને કરો. બીજી વાત મહત્વની, તમને બંને અહીંયા સિટી 1 અને 2 બંને છો અને કહીને જઈએ છીએ કે આ ગામડાઓની અંદર જાણે ગુંડાઓ ગામડા ભાંગવા આવે ને એવી રીતે ઓલા ગુજરાતી ફિલ્મમાં જેવી રીતે ગુંડાઓ ઘોડા લઈને આવતા ને એવી રીતે અત્યારે ગાડીઓ લઈને ગામડે ગામડે જે તમારા PGVCLના કર્મચારીઓ જાણે ગામ ભાંગવા આવ્યા હોય ને એવી રીતે આવે છે.
પોલીસને સાથે લઈને આવી અને પોતાના ટાર્ગેટ પૂરા કરવા માટે, માત્ર ને માત્ર ટાર્ગેટ પૂરા કરવા માટે ખોટી રીતે ખેડૂતો ઉપર ખોટી રીતે દંડ નાખવામાં આવે છે.
એ અમે તમને શ્યોરિટી આપું છું, ખોટી રીતે દંડ નહીં આવે.
હા, 26 આના માટે છે, 126 એના માટે છે કે શંકાના આધારે રાજુભાઈ કરપડા 1.5 લાખ દંડ, અજીતભાઈ ફરાણી 2 લાખ દંડ.
એ અમે બધી બહારની ટીમો આવશે, બધી આપી દઈશું.
આ બધા નામ લઈ લ્યો પાછો
જે કરતા હોય એ લોકોને દંડ આપે, બાકીનો શંકાના નહીં આવે.
એ સૂચના આપી દેજો. આપણે બધા ગામડાઓની અંદર જઈને જે ખેડૂતોને ત્યાં કે અથવા કોઈ પણ નાનો માણસ છે એના ઘરે આવીને જીઈબી વાળા ખોટી રીતે હેરાન કરતા હોય તો તમારે મને ફોન કરવાનો છે યા તો સાહેબને ફોન કરવાનો છે, આપણી ટીમને ફોન કરવાનો છે.
એ કોન્ટેક્ટ કરવાનો છે.
બરાબર છે? પંચ રોજ કામ કરવાનું બધાએ બંધ કરી દીધું, ફોટા પાડીને બસ વયું જવાનું અને પાછા હામાની ચાય પીતા જાય, તમને દંડ નહીં આવે.
એક સૂચના આપી દઈશું બહારની ટીમો આવશે.
ચાય પીતા જાય અને અઠવાડિયું થાય તો પરબડિયું મોકલે કે શંકાના આધારે કલમ 126 મુજબ 1.5 લાખનો દંડ. દંડમાં આપણે પૂછીએ, આખરી આકરણી બિલ કઢાવીએ તો એને બિચારીની દીકરીના લગ્ન હોય ફ્રીજ દેવા લીધું હોય તો એ લખી લીધું હોય.
એ તમારી જે વાતમાં હું બધું ધ્યાનમાં લઈ અને આગળ સૂચના આપી દઈશું, બરોબર?
આ એક ખોટી રીતે ગામડામાં સાહેબ હું તો એવું માનું છું કે ચેકિંગ કરવાના ઠેકાણા કેટલાય કારખાનાઓ વાળાને ત્યાં છે.
100% ખોટી રીતે હેરાન નહીં કરે.
ગામડાના ખેડૂત છે બાપડા, જેને ચોરી નથી કરવી.
100% જવાબદાર
126 કલમનો જે દુરુપયોગ થાય છે ને સાહેબ, આ દુરુપયોગ બંધ થાય.
એ બંધ થઈ જશે, લીગલ એસેસ થશે એ.
અને પંચ રોજકામ સ્થળ ઉપર કરો, જે ચોરી કરે છે અહીંયા પંચો અમે બે મોકલશું. પંચ રોજકામ સ્થળ પર કરો, તમને પંચ નો મળે પંચ હું આપીશ, પણ સ્થળ પર નિયમને અનુસાર પંચ રોજકામ કરો.
હા,
ત્યાંથી આવતા રહેવાનું, પછી બસ આવતા રહ્યા, અઠવાડિયું થયું તો નોટિસ મોકલી દીધી. આ ના થવું જોઈએ. બીજું કે તમે કારખાનાની લાઇટ નહીં આપતા હોય, કેટલી કલાક સુધી ચલાવે એ લોકો? 8 કલાક, 10 કલાક, 12 કલાક.
અમારે બધાને પડે છે હેરાન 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 રાત અમે અમારી
અમારો જગતનો બાપ સાહેબ મહિના મહિનાથી ખેતરે વાટે છે કે લાઇટ ક્યારે આવશે, એક એક મહિનાથી વાટે બેઠા છે.
આ તમારો જે અત્યારે પ્રશ્ન છે એ કેટલા દિવસમાં થઈ જશે?
મેં આ મારા ગામડા તમને લખાવી દીધા.
2 દિવસમાં થઈ જશે.
હવે તમે દિવસો મને કહો કેટલા દિવસમાં?
2 દિવસમાં થઈ જશે.
2 દિવસમાં થઈ જશે.
2 દિવસમાં થઈ જશે, સોલ્વ થઈ જશે.
2 દિવસમાં સોલ્વ થઈ જશે. હવે જે ગામડાઓના નામ હું બોલ્યો છું, આપણે સામેથી 3 દિવસ આપીએ છીએ. 3 દિવસમાં તમામ ગામડાઓનો પ્રશ્ન સોલ્વ થઈ જશે. નહીં થાય તો આપણે બધાએ પાછું આ ઓફિસમાં આવવાનું છે ને હવે અમે આવશું એ ટિફિન લઈને આવશું. બરાબર છે? બીજું કાંઈ કોઈનો પ્રશ્ન
એક મિનિટ.
કે મારું મીટર બળી ગયું છે, હવે તમારો માણસ ત્યાં જશે અને દંડ આપશે? આવા દાખલા છે કે મીટર બળી ગયા ની એને અરજી કરી દીધી હોય કે ભાઈ મારું મીટર બળી ગયું, મારી સર્વિસ બળી ગઈ, અહીંયા અરજી કરી, એને પૈસા ભરી દીધા. હવે તમારો માણસ નહીં જાય ને સીધો કોઈ ચેકિંગ વાળો જશે તો શું? બરાબર છે? આવી તો કેટલી બધી ફરિયાદો હશે સાહેબ. આજે આટલા લોકો આવ્યા એમાં 50 જેટલી ફરિયાદો છે, તો આવી તો કેટલી બધી ફરિયાદો હશે. ભાઈ એનું નામ લખી લીધું તમારા કર્મચારીએ?
સોમાભાઈ ગોવિંદભાઈ.
સોમાભાઈ ગોવિંદભાઈ, એનું મીટર બળી ગયું છે, 8 મહિનાથી અરજી કરી એને. અને આજે હું આપું છું ને આ બધું પ્રાયોરિટીના ધોરણે પૂરું કરજો. મારો માણસ એ પાછી તપાસ એ કરશે કે થઈ ગયું કે ના થઈ ગયું. અને તમે બધા મારા સ્વભાવથી વાકેફ છો, બરાબર છે? તમે એક નવી ટીમની સાહેબ તૈયારી કરો. થાન ફીડરમાં નવી ટીમ ક્યારે મોકલો છો તમે? આ દેવસર વાળા તો 2 દી 3 દી એક ટીમ હશે તે બિચારા કેટલું કરશે?
કામ કરો, દેવસરવાળા જે કંઈ ફોલ્ટ ના મળ્યો ને અત્યારે ટીમ ડાયવર્ટ કરી નાખો.
તો દેવસરનો પ્રશ્ન ઊભો થશે.
ઇમરજન્સી જો ફોલ્ટ મળી જાય આમાં અડધો કલાકમાં
એક કામ કરો ને સાહેબ, ટીમનો જ પ્રશ્ન છે ને, તમારે આંખે ન થવું પડે. મને ઓફિસમાં બેસી જવા દો, ટીમો આવી જાય સાંજે.
ના ના, પછી આવજો તમે. અત્યારે એવું કઈ જરૂર નથી, હમણાં વ્યવસ્થા કરાવી.
તો તમે ટીમ મોકલી દો, બરાબર? થાન ફીડરમાં ભાઈ ક્યાં છે આપણા થાન ફીડર વાળા? ક્યારે ટીમ જશે એ કયો. 2 કલાકમાં, 2 કલાકમાં તમારે ત્યાં ટીમ આવશે, નહીતર મને ફોન કરજો, બરાબર છે? તમારો નંબર બી આ ભાઈનો ટીમ જાય ને આ ભેગા મદદ કરાવવા જશે. તમ તારે જ્યાં પ્રશ્ન હોય ને, જો કોઈ કર્મચારી આવે એ ભગવાન નથી.
અમે હારે કરાવી છે મહેનત.
આપણે વાડિયું વાળાનું જે ગ્રુપ હોય એમાંથી આપણે કહેવાનું છે કે આપણે મદદ કરાવવાની.
અમે ના આવે એટલે કહે છે હારે રહીને એમાં પછી 30 ખેડૂત હોય હારે જ આવી છે.
ભાઈ એનો નંબર લખ્યો હોય ને એના જઈને
અમે ત્રણ
થોડા કામ રહો ને ભાઈ.
સંપર્ક કરીને તમે 2 કલાકમાં એ કરજો.
એ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.